Jay gurumaharaj મિત્રો, તારીખ 25/1/2025, રાણપુર, જિલ્લો બોટાદ, સાળંગપુર વાળો જિલ્લો બોટાદ. ઘણા પૂછતા હોય છે કયા જિલ્લાનું હોય ભાઈ, રાણપુર છે બોટાદ જિલ્લાનું ગામ. સવારની લાઈવ હરાજી.
લાવ કામ
આને અડધોમાં કરો.
લાવ, કેટલા છે તારે?
20 કિલો એક કોપી કરો મોટું અડધો. એ ફોન એને
આંખો નો હેઠી ઊંચી કરીશ તો.
એમાં નહીં ધ્યાન દેવું, મારું બિલ કાઢ દો ને, જૂના બિલ છે.
તરબૂચ આવ્યો હે? તરબૂચ લાવ્યો?
હા, તમે ગોતજો ને.
ફુલેવર 10નું કિલો. અરે જીવાભાઈ, ફુલેવર આવ્યો હે.
ઓલા હિંમતભાઈ ની બે વાલો રહી ને
હા, એક નાગર પેલી ડુંગળી આવી પેલી.
ક્યાં હે?
કલાકો અમને મળે 7 કિલો હાલો. વિપુલ નાયક ને 7 કિલો. બીજા પગ નો મૂકતો જોજો પાછો. બોલ મહારાજ. ડુંગળી 15 રૂપિયા વાળી 10 રૂપિયા આવે. આની ઢીલી 15 રૂપિયા, ઓલી 10 રૂપિયા. આ ભાઈ ધાણા કરો એટલે સસ્તામાં 2.5 3 કિલો ધાણા કરો. એ 30 રૂપિયા હું કોટો પડી જાય હકલો લઈ. આ 30 રૂપિયા 25 રૂપિયા. વિપુલ નાયક ને 8.5 કિલો મરચી લખો. બીજું પછી 35 ફુલેવર 10નું કિલો, ફાવડેલી 50 ડબલું, 2 24 કિલો વજન. આ 100નું ડબલું 25 કિલો વજન. હવે 10નું કિલો ફુલેવર નથી ભાઈ, 10નું કિલો કોણ પડ્યું? હે ગોતનભાઈ, 10નું કિલો ફુલેવર, 10નું કિલો. હા, એક 10નું કિલો ફુલેવર, 10નું કિલો.
9.5.
ભાઈ વજન લખજો ભરતભાઈ નો, વજન લખજો.
લખો લખો.
ડુંગળી લખો એક. આગળ
તમારે
ભાઈ 7 કિલો સુખાલાલમાં લખજો.
8 કિલો શું વધારે નથી કઈ?
હા, બધા પેલી છે હા
હા બેન.
આ રગાભાઈ ની દૂધી, રગાભાઈ માલમ પર.
ભાઈ 7 ને 8 15 કિલો ડુંગળી કરો સુખાલાલમાં. જેઠાણી કેન્સલ કરી નાખો, જેઠાણી કેન્સલ કરી નાખો, સુખાલાલમાં કરી નાખો. હાલો જેઠામાં મૂકી દો કે આ હોમાં ગઢિયા હોમાં ભાઈ વાળી કરો જેઠામાં 5 કિલો તો 650 કરજો. હા 650. ફુલેવર લ્યો ગોરધનભાઈ, દવાનું કિલો વિકા, ફુલેવર દવાનું કિલો. એ મારે લઈને દવાનું કિલો, ફુલેવર દવાનું કિલો.
ઘડીક તમે રાખો, કાંટા સામું રાખો.
હા, 150નું ડબલું, 100નું ડબલું, 25 કિલો એવું નથી આવ્યું. ગોરધન છોકરામાં 9.5 કિલો કરો ડુંગળી. ગોરધનભાઈ તો પણ હારી છે. સાડી તો દવાનું કિલો, દવાનું કિલો ફુલેવર. હા, એ ધાણા સુપર દેશી.
નાખ ધાણા વાળા નાખ.
હા, હાથ લીધી, હાથ વાંધો નહીં.
170.
ઓલું શું કરવું હતું મને કે ખબર પડે મને.
હા, એક કૂળો રોકજે ભાણિયા.
એટલે મૂકી દે લાલભાઈ ને ડુંગળી મૂકી દે.
ડુંગળી નહીં.
ભાઈ ધાણા લખજો એસબી માં 20 રૂપિયા, ભરતભાઈ ના ધાણા 20 રૂપિયા એસબી માં.
20 ના કિલો.
ના ભાઈ ના 20 ના મેળે આપ્યા છે. હાલા 5 કિલો 5 કિલો. હા, જેમ જેમ ધાણા કરજો. હાલો 9.5 કિલો ફુલેવર રોકડે લખજો.
એટલે એ ઓલા ઘણા ભાઈ તો ઉતારા રાખ નહીં, તો બધું આવવું તો પડે કે નહીં?
તમારે કેટલા કરું લાલ મામા? હવે ટૂંકાના ધાણા કરજો 50 રૂપિયાના.
શું લીધું તમે?
હવે 4.5 કિલો છે.
પેર ભર્યું.
તમારે કેટલા કરું લાલ મામા?
ડુંગળી નો લીધી.
ફુલેવર લઈ લો 95.5 રૂપિયા.
લઈ લો ને હારી.
હાલો ભાઈ 5 5 આવી દેજો.
મારો જમા કરો. ચાર દૂધી.
20 રૂપિયા મેથી લખજો દીપક વાળી એસબી માં.
હા ભાણિયા ડુંગળી
ડુંગળી 15 રૂપિયા, 15 15 15.
હા, એ પૂરી છે, 10 વાળી પૂરી થઈ ગઈ. આ 15 રૂપિયા,
છે અને
આ એક કોળો છે ને, આ દવામાં લઈ લો, આ દવામાં
10 રૂપિયા. હા ભાઈ, આ જેઠામ પાછી કરી નાખો. ઓલી જેઠામ
એ હા, ઈ મને દઈ દે ને ભલામણા.
એ 11 કિલો કરજો,
હા, એ કરો એ
આ ઈ કેટલા વાળી?
લઈ લો ભાઈ તમારે.
લાલ મામા કરી નાખજો ભાઈ.
15 વાળી હે ને?
હા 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 ભાઈ, હા એ 50 50 કોથળી લો.
હે લે રોકની છે હારી.
એ ભાઈ હારી લઈ જાઓ 5.5 કિલો. કાકા તમારે ડુંગળી
10 10 10.
10નું કિલો ફુલેવર, 9 કિલો લાલ આલમ કરવા કરો ભાઈ ફુલેવર. હા ભાઈ, મરચી લખજો મેમા કાકામાં 8 કિલો. હરગવા નથી બીજો કરો મૂકો ને કોબી ફુલેવર કોઈ હાલો.
એ આવી આ કેતનનું, આ કેતનનું
આ ચેતનમાં 17 કિલો ફુલેવર કરો, 17 કિલો ચેતન.
આ સંજયભાઈ લાવો
ના સોંપવા નહીં.
ફોન બોન તો કોનો છે?
બિલ, એના પૈસા ટમેટા ભરતે તમારે બે ફોન
બારમાં ખાલી એટલે ખાલી ફોન ઉપર કે કોબી ફુલેવર રાખો ને 10નું કિલો સુપર
આમાં મારે ગોતવાનું છે.
ફુલેવર સુપર 10નું કિલો. કોબી એ 50 જબલું, સોનું જબલું.
શું લેવાનું
હલો,
મારે?
હા જણા આવે છે.
શું કીધું કોઈ
હવે 11 કિલો તુવેર કરો ચેતનમાં.
એક તુવેર મારી લઈ લો,
એ હા,
કેવો ભાવ પડે?
કોઈ ભાવ નહીં, કાલ 40 રૂપિયા વળી. બોલો કેટલા કરવાના?
એક લેતો આવો મારી.
20 રૂપિયાના ધાણા કરજો ભાઈ રોકડા. 20 રૂપિયા ધાણા ભાઈ. અરે આવડા કાનિયર વાળા ધાણા 20 રૂપિયા રોકડા કરજો ભાઈ.
એ હા,
ડુંગળી તમારે નાખો લીલી, તારા માટે 10 વેચું 15 રૂપિયા.
શું છે? બે બે બાંધી દો. હાલો
હાલો ભાઈ, એટલી ડુંગળી
આ
હાલો, આમાં ત્રણ કરો,
બંધ કરો.
ચેતનનું લીધી.
9.5 કિલો ચેરા કરો ચેતનમાં, 9.5 કિલો ચેતનમાં ચેરા કરો.
ત્રણ કરો, ત્રણ.
100 રૂપિયા જબલું લખો દાદાનું.
ગોરધન ચોપડા હોવાનું ડબલું કોપી કરજો. તારે કોપી ફુલેવર ભાઈ કઈ
14, 16, 18, 20, 22, 24, 26, 28, 30.
ચેનાનો કોઈ ભાવ નહીં. ચેના હલો,
કાલે ગયા હતા 45 46 ગયા હતા, એવા
હાલો
હા કોબી આ 50-50 જબલું સુપર.
પડશે લઈ લે. ચકા ચકા કાલે
ત્રણ હે.
ગણી જો પેલા, ગણો તમે પેલા.
45 46 ગયા હતા.
તે હાથ મારો ને મારા હાથમાં કરો.
50-50 જબલું 12-13 કિલો વજન છે ભાઈ.
અને મહારાજ
મોટ
1 2 3 4 5 6 7 8 9 10
પચાસ જબલું આ 10નું કિલો
આજ નથી લેવો થાય
11 12 13 14 15.
ફુલાવર 20 ની 10.
15 એટલે હાલો ત્રણ જ તે.
15 એટલે 1500.
હું બે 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 નોટું. એક તુવેર લાવો એટલે અમને કઈ. એક આ શેણું લઈ લો, એક શેણો.
લઈ લ્યો જો આમ પડે.
એ પક્કા ભાઈ, ઓલી તુવેર લાવો એક. આ ડુંગળી બાંધી દો
હાલ ખાલી 11.5 બધું સલાહ કરજો.
11માં. ઓલો ચણા લઈ લો એક. હાલો
મારે છે ન કે
હા 9.5 ચણા કરો. હા,
એક મારામાં કરજો તું.
હવે આ ડુંગળી બાંધી દો,
9.5 ચણા આ લખજો એમ છે ભાઈ.
આ ડુંગળી બાંધી દો,
એ આ કોબી તારી 5 મિનિટ શું કરે?
આ ડુંગળી બાંધી દો. હાલો મારે બંધાવું નથી, હમણાં ઓલો જોઈશે ને તમારા પપ્પાને
હા બંધા બંધા.
અરવિંદ 10નું કિલો
એટલે કોઈ ફેર
કહો, મારે પછી બીજો
ફુલાવર,
તારા બાપથી ઘરે ધ્યાન
માલ નહીં હરખું કાઢે,
50નું જબલું, 50નું
તો તમારે
બીજો માલમાં હરખું નહીં કાઢે.
જબલું, ડુંગળી 10 રૂપિયા, ડુંગળી
હું તમને એમ કહું.
પૈસા દેવાળો દઈ દો રોકડા.
10 રૂપિયા.
ફુલાર કેટલું કરું તારે? 5 3 4 ફુલાર નાખો. હાલો ભાઈ, 3 નાખું 4 નાખો 10 ના કિલો
ના ના, ઈસુભાઈ પાસે મેં ઓલું લીધું ફુલાવર, ઓલા પણ નથી લેવાનું.
ભાઈ. બે મૂકો ખાલી, જાજા નહીં.
હું તમને કહું એટલે હું પછી માલ મારે ડબલ થાય.
એકાદો બે એકાદો.
પકા
હા
વાંધો નહીં. હાલો
હા
ફુલાવર મારું લીધું ને 9.5. તો બે શું કે પકા?
50.
પચાસ. ભાઈ હોમા વાળી ડુંગળી લખજો સૈલામાં 3 કિલો. ડુંગળી નાગરભાઈ ડુંગળી પૈસા રોકડા આવ્યા ને ભાઈ, ઓળખતા નથી આપણા પાસે. હાલો આમાં વાર લાગે 3.5 કિલો બચું કરો. આમાં થોડી વાર લગાડવાનું. એક કોબી લખજો ભાઈ.
હા રિયાઝભાઈ, ધાણા વાળા કઈ
સંજયભાઈ, આ એક દૂધી કરજો. આ ચાર વસ્તુ મારી હો.
ધાણા અને દૂધી
ડુંગળીનો કેટલા ભાવ છે પૂરો?
તમે ટોટલ મારો ને 7 કિલો.
ધાણા કરજો.
કેટલા થયા?
15 નો ભાવ ને?
4 કિલો થયા. કેટલા થયા?
ત્રણ 100 દૂધી 5 રીંગણા.
3.
બે રીંગણા પીતાંબરમાં લખજો.
ચાલી નું હળું પાડી દીધું.
નો લેવાય હવે. 40 નું સારું કે 50 નું સારું? 40 નું સારું કે 50 નું સારું? 10 રૂપિયા માલ તો જો, હું માલ લેવો.
100 દૂધી.
શું નામ હે રમેશભાઈ?
ઈસાભાઈ.
ભાવ શું લખો સંજયભાઈ?
5 રીંગણા.
એ જ તે ને?
હા.
ઓકે હાલો.
15 લખ્યો ને? 15 નો ભાવ
હા,
5 ફૂલ બાકી હવે.
એ જબલું લીધું ફુલાવાનું, આ લેવાય કે નહીં? અરે ગણપત, આ ફુલેવર કોણ થઈ જાય પગમાં?
હા.
અરે પ્રેમજીભાઈ, 10 નો કિલો ફુલેવર, 9.5 વિપુલ નાખીને કર 10 નો કિલો. કોબી જો એમ કહો તમે 50નું જબલું, હોનું જબલું હે. હો, 50નું હોનું વજન કેવડો પણ. હા
એ પગલા એટલે ચેતન બે કોબી કહેતો મોટી કોબી દે.
ઓય કેતન, કોબી
10 કિલો લખી નાખ.
હા લઈ લો, તું લઈ લે તમ તારે. સંજયભાઈ, 3 કિલો ધાણા કરજો ઘણા ભાઈ.
તો શું ભાવ રીંગણા ગયા હતા?
યાદ ન હોય.
ખેતરમાં બે કોબી કરજો મોટી.
સંજયભાઈ 18.5 કિલો લખી લો.
હા, રીંગણા હરાજી કરી નાખું. હા, 10 નું કિલો હે. હવે ધાણા કેટલા કરું તારે? ધાણા 9 કિલો લાંબુ વાળા ફુલેવર કરજો. ધાણા 10 રૂપિયા 10, તું કે મને 10 ના કિલો. ભાઈ 5 કિલો ભરી દેવા ધાણા કરજો લાંબુ વાળા ઉપર.
ડુંગળી લીલી પકડા વજન વધતી
કેટલી જોઈ તારે? 1 કિલો વધુ
3 કિલો કરજો, વધારે ન કરતો.
5 તારે જોઈ તો છે અને 5 કિલો લાંબુ વાળો ભરી દેવો ધાણા કર્યા.
3 કિલો લીલી ડુંગળી.
એટલે પહેલા હાલો 3.5 કિલો પહેલા ધાણા કરો. હાલો, હવે ભરતભાઈ જવું છૂટા થાય ને.
હા, 3 કિલો લાંબુ અલંબરમાં ડુંગળી કરો, વચ્ચેમાં હાડી વી કરી નાખો. ત્રણ લાંબુ અલંબર. અલે તુરા, અરે તારે શું લેવાનું? કાંઠ ફુલેવર 10નું કિલો, ફુલેવર 10નું કિલો. હા, કોબી ફરી જાય ને. હવે ભરત ધાણા લઈ લે, 10ના કિલો ધાણા. આ કઈ લેવાનું કોણ? આ ભરતભાઈના 40 રૂપિયા લખજો, તુર ખાધી એમને.
40.
એક તુર અને પાપડી રમેશભાઈ રાણપુર.
કોબી હારા મારી કોબી છે.
બે કોબી મૂકી. હા, બે કોબી તારી મૂકી છે.
તારી મૂકી મોટી કીધી.
નાનું.
ફૂલ અરે નાના હે.
હા, મરચા મરચા એને બે મૂકો ને
આમલા આટલા પડ્યા છે.
નાનું એટલે 10-12 કિલો આવે.
મરચા. મરચા બે 20 રૂપિયા બે, ખબર?
હાલો, અહીંયા એક ડબલું લેતો જાઓ.
18 કિલો મરચા કરતો બચું.
હાલો, એક ખોલીને ડબલું લેતો.
અરે મરચા લેવાના લઈને થઈ 20 રૂપિયા. હાલ હાથ હરજોમાં કરતા બે.
મટન ડબલું
લખીને હાલતો
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. અરે જગા સુપર લેવા શાક નાલ ભાઈ. રવૈયા એ મેવા કાકા લાભો પર 9 કિલો મરચા કરજો. હાલ ભાઈ, રીંગણા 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 રીંગણા. અરે કેતો રવૈયા, અરે જગમોહન. એવી ડુંગળી પૂરી થઈ ગઈ, 15 રૂપિયા.
ઓલી કોબી લખી ને કેમ નહીં?
હા, રોકડાઈ ગયું.
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. અરે
ચાલુ હે યાર એમનો.
55 60 61
હવે
મને આ કઈ ખબર પડે.
62 13 5 5 60 70 71 72 75 80 81 85 90 100 રૂપિયા. 1 2 3 4.
5, 6, 8, 8, 9, 10, 110 છે દાદો. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 37, 38, 40. આ બે લોકો 40 બે ભાઈ જાઓ તો. 41, 43, 45, 46, 50, 51, 51, 52, 53, 54, 55, 56, 56, 156. ચાલો સૈરો ત્રણ સૈરો લખો. એક ઓછો એક એમ છે. હા ભાઈ ભાઈ, લો યાર સુપર આખા બન્યા. હે કાકા, આખા બનાવે. આ 50 નું ઢગલું. આ 50, 51, 52, 55, 60, 61, 62, 63, 65, 60, 70, 71, 72, 75, 80, 81, 82, 83, 85, 90, 91, 95, 100. 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 40, 140, 140 કૂપો. હા, એક એક આ બીજાના 50 થાય.
બાકી જ છે ભાઈ, બધું બાકી છે.
આ બીજાના 60 100 રૂપિયા. 111, 111, 111 ક્યાં જાવ તો ભાઈ. આ ઘણા ભાઈ વાળા રીંગણા, ઘણા ભાઈ વાળા વેચાતા.
પણ લેવો છે લઈ લે ને તારો બાપા, તું એ થોડા કઈ ના પાડે કે તો કે હું લઈ લઉં, તો તું લઈ લે.
ના ના, 110 ભાઈ. હા ભાઈ વાહ, 110 ભાઈ જાઓ તો.
કોઈ ના જ ને આપણે નો જોઈએ, આપણે બેઠે
11, 12, 15, 16, 20, 21, 22, 23, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 37, 40, 41, 42, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 65, 66, 60, 67, 68, 70, 71, 171, 72, 75, 175 સૈલો. એટલા એ આ બીજાના ખાલી 75. 6, 1, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 16, 20, 21, 121 એમ છે. ભાઈ ભાઈ, રીંગણા રીંગણા સુપર ખારો. હા ભાઈ ભાઈ,
કેટલા હે? 8 કિલો.
આ 50 નું ઢગલું ભાઈ.
8 કિલો જ હોય.
જાઓ તો ભાઈ, 50 થયા. 8, 61, 62, 70, 100 રૂપિયા.
25 દેવાના છે, 35 થયા, 10 વચ્ચે વેચો.
1, 2, 3, 5, 6, 10, 11, 12, 15, 16, 150, 51, 52, 53, 60, 61, 62, 70, 170, 71, નેવો.
હાલા ઘડીક પકડીને હું ઓલા
એક સાઈડ એમ કરો.
હાલે હાલા.
હાલો આગળ આગળ.
હાથી નો લઈને બે જતો. હાલ ભાઈ, 50નું ઢગલું.
હા, ક્યારે લઈ ગયા?
50. હાલ હવે ખાલી 50 ગયા. 51, 52, 55, 60, 61, 62, 66, 67, 68, 70, 71, 72, 75, 76, 75, 78, 80, 81, 82, 83, 85, 86, 87, 88, 90, 91, 92, 93, 95, 96, 100, 1, 2, 3, 5, 6, 10.
70.
110 ગોરધન ચોબાળા. કેટલા? એક ગોરધન ચોબાળા ને ઘરદેવ સલાળા. એક ઘરદેવ સલાળા, એક ગોરધન ચોબાળા. હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. આઈતા ભાઈ ઓળા આયા. હાલ ભાઈ, 1 કે 1, 5 કે 5 5.
51.
51, 52, 55, 60, 100 રૂપિયા.
75 છે. 73.
1, 2, 3, 5, 6, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 25.
એવો ચકડા જેવો.
હવે તમે લખો 25, 26, 27, 30, 130 43, 130 43.
એને બે મને દે ત્રણ
બે એમ છે, બે જેતન, એક મેમો એટલે મસો એમ આર.
તારે ત્રણ ત્રણ ચાર
હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. અરે કેતન સુપર આવ્યો. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
બાપડી.
આ લખજો ભાઈ, 5.5 પાપડી રમેશ ભાઈ વાળી એસએમ માં.
આયો જ ને રીંગણા રીંગણા કર્યા છે.
આજે આ 30 નો કિલો. આ 1 કિલો 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 50, 51, 51, બે અલગ અલગ છે પાછા.
કેટલા કિલો થઈ હશે? હા, એસએમ કેટલી થઈ?
હારા મોડી 52, 53, 53, 53.
52 છે.
આ 53 રૂપિયા છે. 53 3 કિલો. 53માં કરજો 3 કિલો. આ બીજો 10 કિલો. 11, 12, 13, 15, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 33, 34, 35, 36, 37,
80 જમા નાખું હું. 80 રૂપિયા જમા નાખું હું.
40.
48, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 43. હારો હારો થયું બધું. હાલજો ભાઈ, 2 કિલો કેતનમાં. હાલ ભાઈ, 500 કિલો. 5, 6, 8, 8, 9, 10. હારો છે 15 કિલો. આના 15 થયા. દાદા 15 થયા. 16, 17, 20, 21, 22, 23, 25, 26, 27, 30, 31, 32, 33, 34.
ભેગો ભણે એવો ચેતન
જગમાલ 34 જગમાલ ભાઈ લખજો, 5.5 કિલો વજન. હાલ ભાઈ, દૂધી દૂધી દૂધી. હાલ ભાઈ, ગાજર દેશી હાલે તું શું કહેતો હતી લાયો એટલે ભાઈ આ 10 કિલો 10 11 12 12 હાલો 12 છે 13 14 15 એમ છે
હા, હા, લઈને હરાજી થઈ. એક એક પણ ધરી જબલાના.
15 રૂપિયા લખજો ભાઈ. એમ છે 19.5 કિલો વજન. લઈ લો લઈ લો લઈ લો. તમારી કઈ ફરજ છે? હાલો બચારું ઢગલું હોય.
હમ હમ
હાલ ભાઈ દૂધી દૂધી.
જોજો, હવે ચાલુ થાય.
એ ગોવિંદ દાદા દૂધી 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 દૂધી.
હા, 5 25 125.
એક એક બાજુ
હમ સારું, હાલ વીડિયો ઉતારું.
ગોરધનભાઈ અરે હિતા બચ્ચાનું ઢગલું ખોટ દૂધી.
એટલે ધીમું બોલતો.
વજન
એ સારું, હાલ.
બચ્ચાનું ઢગલું લઈને એક જગમાલમાં દૂધી કરો હિસાબે વાળી. એક એમ જમા કરો, બે એમ જમા કરો, બે બચ્ચુમાં કઈ હે ને
હા,
એક હરદેવમાં કરો. હાલો એટલે નક્કી કરી દે, હરદેવમાં કરી નાખો. રહી ન જાય ને. હા હરદેવમાં હરદેવ. એક એમ જેમ 30 રૂપિયા લખો હિસાબ. આ એક 30 રૂપિયા અલગ લખો પાછા. દૂધીના દાદા ચાલીનું છપલું દૂધી આવી તો એક 25 રૂપિયા. બે લેવા 25 રૂપિયા, એક લેવા 25 રૂપિયા. ભરત રૂપિયા કેશવમાં કરજો. આ કોની છે?
એક દે બેને એમને.
ભાઈ લખજો હીરાબેન નો મરચો 8.5 કિલો લેવો. હા એ જગમાલ એક વાલો લખજો, હિંમત વાળી જગમાલમાં. આ 9 કિલો કરજો હીરાબેનમાં. હાલો 9 કિલો હીરાબેનમાં. હલા ખોલ હવે તો હલા હવે 25 જ ગયા, બે તમે કર્યા હે તો 5 તો તોલવાના હે હજુ. હવે ભૂલવા લીધું જગમાલ દવાનું કિલો. ધાણા મેં કીધા કેટલા કીધા હતા? દવાના કિલો 2-3 કિલો નાખ. મેથી પસંદ ગાયની ખોજ ને ચાલી હાલ ખોજ કઈ જગમાલ તરીની ગાયણી એકી 30 રૂપિયા ભીડ થાય તો કઈ જવાની.
કોની હે?
આમાં દૂધ કરવું ન થાય. દીપક વાળી મેથી કરજો જગમાલમાં 30 રૂપિયા. હાલો પકડ જલ્દી. કોને તો ચા પીવી છે? ઓ બ્રહ્મ હવે શું હેલે દૂધી ફુલાવા આયા તો આય ત્રણ ત્રણ હોની ત્રણ કઈ તું હોની ત્રણ ઓ સલીમ દૂધી હોની ત્રણ રોહિત ને ઓય કેતન ચાલીને હોની ત્રણ એકાદું લઈ જાવ પેલું ચાંગ હવે. અરે પાંજા દૂધી લઈ લે તારે ફુલેવર જવાનું કિલો. આઈ કે ઓરો તો આય મેં ખીચામાં કાઢ લો. હવે કાઢી નહીં લો આય તું. આ દૂધી મહેમાન એક કોની હે? ખેડૂતની આવેલી પડે વેચા વગરની પડી હે.
આની બાજુ લઈ લઉં ને હવે.
કોઈની અલગ હતી. હા શું કહો ભાભી?
આ સાયકલ કાઢવી છે.
ગૌરવ હું લઈ લો.
આ દૂધી ભરત તમારી.
કઈ ના ઈસાભાઈ વાળી હે.
ભાઈ
ભરતભાઈ ની ચાર માંથી એક ગઈ એસએમ માં ત્રણ પડી હે.
અહીંયા જામફળ છે ઓ બે આવી.
એ કુકા ભાઈ, ચા આવે હે કુકા ભાઈ, એ તમારી રેકડી હાલી.
એ પગલા જામફળ બે પડ્યા.
ચા પીને જવાય ને તારે આ એના
બટેટું કાયમમાં કહું એટલે જાવ.
એ કુકા જાંબો લેવા ચાલ.
એ કોકા જામફળ લેવું
જો તો ખરો કેવો મસ્ત જાંબો હે.
પપૈયા જોતા હતા, પપૈયા હાનો કહું
પોપૈયા મગાયા હે.
હાલો ખાવો હોય તે આવ્યો
પપૈયા વાળો લગ્નમાં ગયો હોય છે તે.
પોપા મગ્યા
હું ભાઈ આવ્યો નથી. ઓ અબરામ પાણી લેતો આવજે. ઓ ભૂખા જ્યાં દૂધી આવે તારી મૂકી કેતો હોય. આ છે
લઈને આવ્યો.
દૂધી પડી ફરતું ફરતું.
ફુલેવરના કુંડી તો ધુમાડા કાઢી ગયા.
ચાલો મિત્રો, હરાજી પૂરી થવા આવી છે, ચા પાણી ચાલી રહ્યા છે. જો.
ડુંગળીનો પૂરો વજન પતી ગઈ. અત્યારે છે તો હવાના કોલા બોલે તો
2 કિલોમીટર.
આ સહેલા 2-3 કિલો ધાણા જોશે ને. ધાણા 2-3 નથી વેચતા હોય એને હવે મામા મામા 2-3 કિલો બે વેચે. 3 કિલો ધાણા.